નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે Dvarka જિલ્લામાંથી. Dvarka જિલ્લાના રાણગામમાં ગુંડારાજ જેવી પરિસ્થિતિ. જાતિગત આતંકવાદના એપિસેન્ટર ગણાતા કલ્યાણપુર તાલુકાના રાણગામમાં ફરી વખત બની જાતિગત અત્યાચારની ઘટના. પહલગામ હુમલામાં સત્તાપક્ષના IT cell અને ગોદી મીડિયા દ્વારા ધર્મ પૂછકર ગોલી મારી શબ્દને પકડીને ભયાનક કુપ્રચાર કરવામાં આવી રહ્યો છે. જોકે આ જ લોકો સદીઓથી દલિતોની જાતિ પૂછીને હિન્દુઓ દ્વારા કરવામાં આવતા અત્યાચારોની વાત નીકળે ત્યારે મૌન થઈ જાય છે. જાતિવાદના એપિસેન્ટર Dvarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાણગામમાં ફરી જાતિગત અત્યાચારની ઘટના બની છે. છેલ્લા વર્ષમાં આ ત્રીજી ઘટના બની છે. અન્ય વર્ગના લોકો બેફામ બની દલિતો પર અત્યાચાર કરવા માંડ્યા છે અને તેમને કાયદો વ્યવસ્થાની કોઈ બીક પણ નથી લાગતી. આ ઘટનાને 5 દિવસ થવા આવ્યા છે, છતાં પોલીસે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધી છતાં ધરપકડ કે આગળની કાર્યવાહી કરતી નથી અને લોકોને જાણે પોલીસનો કોઈ ડર જ ના હોય એવી રીતે દલિત સમાજ પર અવારનવાર અત્યાચારો કરે છે.
Dvarka જિલ્લો, ગામ કલ્યાણપુર તાલુકો, ગામનો રાણનો રહેવાસી બાબુભાઈ કારાભાઈ વાસાકિયા ભેંસની દવા લેવા ગયો તો એમાં મને લોકોને મેં કહ્યું કે સારી રીતે દવા દેજે. 10-12 હજારની દવા મેં કરી તો એ ડૉક્ટરને મેં ફોન કર્યો કે આ દવા તમે આમ કહ્યું, આ દવા આવી રીતે આપે છે, તો કે તને શું ખબર પડે? મને માં સામે ગાર કાઢી, ગાર કાઢી તો પછી મેં એને ગાર કાઢી તો એના બાપા લઈ લાકડી લઈ દેવા માંડ્યો. મેં કીધું કે આ તારો છોકરો કરે છે એ કાંઈ લાયકાત ના કહેવાય. તો એનો બાપાને દેખી અને સામે ગાર કાઢી એટલે મેં ગાર કાઢી, ગાર કાઢી એટલે પછી એના બાપા લાકડી લઈ બે જણે પકડ્યો, મને માર્યો. આ અમારા માથે રાણ ગામની કલ્યાણપુર તાલુકો ત્રીજી વીજા અમારા માથે થઈ છે. એક નહીં તન ફેરે તને તન દલિત સમાજને માર્યા, 27 જણાને માર્યા હતા, પાછો બીજાને માર્યા અને અત્યારે પાછો 5 તારીખ 29 તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે. આની કાર્યવાહી સારી રીતે કરો, નકર અમે દલિત સમાજ માર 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 તૂટી જવાના છીએ. અને અમારી સમાજને કહું છું કે આનો જાહેર ટેકો દ્યો. હાથ જોડીને કહું છું કે સમાજને, દલિત સમાજને બધાને કહું છું કે આવી રીતે આપણે માર ખાતા રહેવું તો આપણા દલિત સમાજ આખી ફેંકાઈ જવાની છે. તો આની કાર્યવાહીમાં તમે ગમે એ નબળો હબરો માણા હોય કે પૈસાવાળો હોય તો એની પૂરેપૂરી જામનગર કે ગમે આપણો તાલુકો ખાતો ગમે અહીંયા હોય એને આપણે અરજી દઈ શકીએ તો આપણી કાર્યવાહી ચાલુ કરે, નકર આપણે આમને આમ કૂટાઈ જાવ. જય ભીમ, જય દ્વારકાધીશ. આજ પોલીસ ચોકી અમે ગયા હતા, એને સમાજને કે કહું છું કે મારા ભેરા રહીએ અને જાહેર ટેકો આપે કે આ અત્યાચાર ખોટે ખોટી મારવામાં કરે છે એ લોકોને પોલીસે જાણ હજી કરી નથી, હજી પકડવામાં છે નહીં, એ કે એની કાર્યવાહી અમે કરવામાં હજી ચાલુ છે. પણ હવે 5 દી થઈ ગયા તોય મારી હજી એને કોઈ ઉપાડવામાં આવ્યા નથી. સમાજ આખીને જે ભીમવાળાને કહું છું કે આપણી સમાજ હોય તો આમાં જાહેર ટેકો દ્યો તો આપણે આગેવાન આગળ થઈ શકવું, નકર મારમાં મારમાં આપણે કૂટાઈ જવાના છે, આપણે એમને પાછળ કોમ રહી જવાની છે.